રામ રામ ને સીતારામ બધાને, જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. ને આ છે જો પાટી, તો જો હા, આ છે શીકુડી. જો કેટલા શીકુ આવ્યા ભાઈ, જોતા કેટલા હે, જોઈ લ્યો, એવું કંઈક છે, બરાબર. આ છે ગાયું, ગાય છે જો, ને આ છે એની વાસળી. જોઈ લ્યો. હે કે રૂપે હોજી હો ભાઈ. આ છે ભીં ને આ એની પાડી ને વાય ભીં છે, બરાબર. એ આ તો મારવા આવે કામ. આગળ મસ્તીના ફૂલ હે થોડા થોડા, જોઈ લ્યો કેમ અસલ નારિયેળી હે, બરાબર. રીંગણી, બીજો કંઈક જવારનો ક્યારે કરી છે. આ કામ ઓલી કો નારિયેળી હે. ગુલાબી ફૂલ, વાહ, ક્યાં અસલ ઝાડવા જો ભાઈ. આ સફેદ ફૂલ, આ છે જાસૂદ, આંબો, આખો બકાલું હે, કારેલીના વેલા જો કારેલા, બીજું કંઈક છે. આ ફૂલ, આ તુલસી માતા ને આ કોરસી પેરુડી, બરાબર. એ બકાલું ને બકાલું. અરે વાહ બાપુ, જોઈ કાન કેવા આને રૂપાળા હે, લાંબા હે. માં જેવા જોણી માં ના ગરાથી હા પૂગે હો, ગરે ને હેઠે. આ કોશે ઢોરનો કુસો.
બે ઓલી કરી નારિયેળી હે વાર. આ ગાય મારા પાસે આવે ઘણી ઘણી, જોઈ લો બાપ. જો તો કે રૂપારી હવે મને ગાયો હદ વાલીઓ હે. અરે વાહ, બ્લોગ બંધ કરવાનું મન નથી થતું. એ એ હા બસ બસ બાપલિયો, બરાબર. હાલો પછી મળીએ કાલના બ્લોગમાં, કાલ મળીએ ડે 2. ભાઈ ભેંસ જોઈ લો એક ફેર. આજ બીજો દિવસ છે આપણા બ્લોગ, બીજે દિન બ્લોગ ચાલુ કર્યો. જો ભેંસ તો જો તમે, ભારે ભેંસ છે હો મામા.
વેચવાની તારા વિદ્યામાં કર. આ પારું છે એને કે ઠોકે તે પારું
પારું પારું
કે એની પાસે કાશી છે, એ જે તને ઠીક લાગે એ કર, તને યોગ્ય લાગે.
જો આ ભેંસ વેચવાની કેટલી કિંમત છે મામા?
આની અઢી કરા.
2.5 લાખ આ ભેંસ હો ભાઈ.
હા, બેની તો માગી હો.
જો બેની માગી કઈ નો ઘટે.
હા,
ભેંસ તો જો હા હાથે ટક્કર દે એવી છે.
હા, બેની તો માગી તો એ દીધી ને.
ભાઈ ભાઈ ભેંસ જોઈ લ્યો એક ફેરે. હાથી છે હાથી, અસલ હાથી.
હાથી તારે કોઈક મૂકી દે વિડિયા જોયા જોયા કે ન જોયા?
બ્લોક ચાલુ જ છે હો. હા જોયે જ ને, એકા બીજે ધરાવશે ભીહું તો હાવ કઈ ન ઘટે.
હા,
વાહ, કોન્ટેક કરજો ભાઈ, મને મેસેજ નાખી દે કરજો, એટલે હું પર્સનલી ઇન્સ્ટામાં, એટલે હું મારા મામાનો નંબર નાખી દે, બરાબર. કોઈને લેવી હોય ને તો મને મેસેજ નાખી દીજો. હા બહુ બહુ મોટી ને જોઈ લે. આજે હું કે મામાને ઘેર મારીએ આટો વાળી હાઈવે ઉપર હોતી તો હું ખાગેરી ઢારે જતા, પછી હા મારી તો ઘુમરે હું કે આજ ત્યાં જ જવાનું હે, બરાબર. કામ આવે તારમાં હે મામા?
હા.
ઘઉં. વાહ બહુ સારું. નારિયેળી નજારો મસ્ત.
સારું સારું, કોન્ટેક કરજો હો ભાઈ મને મેસેજ. કોઈને લેવી હોય તો મને મેસેજ કરી દીજો પર્સનલી, હું તમને મારા મામાનો નંબર નાખી દે, બરાબર? એ બી બહુ સારી છે. સારું સારું, હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. તો આવું મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.